નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે એક નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ રાજુલા રેલવે સ્ટેશન અને આપણે જવાનું છે અહીંયાથી સુરત.
રાજુલા જંકશન મિત્રો લખ્યું છે ત્રણ ભાષામાં ને આજુબાજુમાં વાડીઓ જ છે. તો મિત્રો, ધીમે ધીમે આપણે જઈએ આગળ. બધા પેસેન્જર આવવા મળ્યા છે અને મિત્રો, જે ઉપર દેખાય છે એ છે ઇલેક્ટ્રિક વાયર, જેનાથી ટ્રેન ચાલે તે. તો મિત્રો, આવો છે કે અહીંયાનો હાલ.
તો મિત્રો, હવે ધીમે ધીમે જાઉં છું હું ટિકિટ બારી બાજુ ટિકિટ લેવા.
બે પાછળ, એક પાછળ. મિત્રો, આપણે જઈએ ધીમે ધીમે ટિકિટ લેવા આવે. તો મિત્રો, એટલી સંખ્યા છે અને આ શેનું આવે એ ખબર નથી આપણે. તો મિત્રો, આ દિવાલ છે એટલી લાંબી. મિત્રો, દિવાલની પાછળ તો મિત્રો, તો આ લીધું છે બકાલો આરે. આ વ્લોગમાં તો શું બધું આવવું પડે એમ.
કોઈ નતું, કોઈ નતું. 5-10 મિનિટમાં કેટલા?
વયું બધું વયું દઉં ઓલી બધું આપણે.
બધું નહીં જવાય, ટ્રેન આવે, ઓલી આવે છે મવા વાળી લોકલ.
મહુવાથી ક્યાં લઈ?
ભાવનગરથી મવા, એટલે ધોળાથી મવા.
વજન છે લાડ બધો આમાં. તો અહીંયા પાછું મૂકી દીધું. હા, તો મિત્રો, એટલું ટ્રાફિક થઈ ગયું છે.
તો મિત્રો, ધીમે ધીમે બધા પેસેન્જરો આવવા માંડ્યા છે અને સુરત દાદા પણ ડૂબી ગયા છે અને અમારી ટ્રેનનો આવવાનો સમય પણ થઈ ગયો છે. તો મિત્રો, જુઓ, અમુક અમુક જણો બાઇકમાં આવે છે.
તો મિત્રો, આપણી ટ્રેન ધીમે ધીમે આવી રહી છે આ બાજુથી અને આપણે આમ જવાનું છે.
રીંગણું ફૂટાડવાનું છે. હાલો, આ ગઈ ટ્રેન, ચલો.
તો મિત્રો, અમારી ટ્રેન ધીમે ધીમે આવી રહી છે અહીંયા.
500 ટ્રેન વહી જશે.
તો મિત્રો, આપણો વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો તમને મારો વ્લોગ ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ.
ટ્રાફિક કેવી છે? આ ટ્રાફિક કેવી છે?
તો ફાઇનલી મિત્રો, હું બેઠી ગયો છું ટ્રેનમાં અને આપણો સફર ચાલુ થઈ ગયો છે અને રાત પણ પડી ગઈ છે.